આ મારી દીકરી છે. થોડાક દાંત કાઢમાં કેવી મારી દીકરી દુબળી છે. આ બાપુની દીકરી છે. હે, પાછી મુંબઈથી આવી છે. એટલે ઓછામાં ઓછો મસાલો લઈને પચાસ સાઠ સિત્તેર હજારનો પાછો વગર કીધા કે બાપુને કહેવાતું નથી. આજે આપણે રસોઈ બનાવીને એનો મસાલો સિત્તેર એસી હજારનો ગુપ્ત રીતે લઈને આવે. એ નહીં બોલે પણ હું કહી દઉં, મુંબઈથી આવે, હું શું આને દઈ દઉં છું?
જય હો,
એને ખબર મારો બાપ અહીંયા બેઠો છે.
જય હો,
કારણ કે બાપુ પાસે રાજભાઈ લાખો નહીં કરોડો છે. આ મારી દીકરી છે રાજભાઈ. એ અઢારે વરણ દીકરીઓની ઇજ્જત કરો. દીકરીને દીકરી કયો, લક્ષ્મી કયો, ભવાની કયો, શેરની કયો, પણ છોકરી નો કયો, એનું આપણે અપમાન કરી છે. અને દીકરીની ઇજ્જત કરો બાપ. દીકરી તો માને પ્રાણ વાલી છે. આ દીકરી મોગલના આશીર્વાદ છે. માતાજી એને ખૂબ સુખી રાખે. ક્યાંથી ના આવે બેટા? બોલો. એમાં રોવા કાં માંડી?
મુંબઈથી.
રોવા માંડી. બોલો. એના લુખો બાપ મળ્યો આજ. એનો બાપ મળ્યો લુખો, લુખો બાપ મળ્યો ને.
જય હો,
હે ભગવાન,
ધન્ય છું હું તમારા.
ખમા.
ધન્ય છે તમા મારા બાપ.
બોલ મણિધર મોગલ માતની
મિત્રો, કોઈ પણ માણસને તમે હિંમત આપો છો ને માણસનું અડધું દુઃખ વયું જાય છે. આમ આમ ગલગલિયા ન કરો. કોઈ પણ માણસને છે ને હિંમત આપો ને આવકારો, માણસનું અડધું દુઃખ વયું જાય છે. પણ હવે ક્યાંય રહ્યું જ નથી, કારણ કે લૂંટ મારો રહ્યો. લાવો લાવો, પછી વાંહે બહુ ભોગવવું પડે છે બાપ. એટલે એક જ વસ્તુ છે, આય મોગલ આપવાનું કામ કરે છે. માગે એ બાયું છે, આપે આય, માગે ઈ બાય.
જય હો,
આ દીકરી ઠેઠ મુંબઈ થી આવી, હું શું આન દેવાનો હતો? કેટલાનો ભાવ? તાળી થઈ દાવ. મારી રાજબાઈ છે માં. પાછી બે વાર આવે છે મહિનામાં.
જય હો.
ખમા ખમા ખમા.